Visavadar આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italia અત્યારે હાલ Surat પહોંચ્યા છે, પરંતુ એની પહેલા જ ક્યાંક gopal italia, Isudan Gadhvi અને આમ આદમી પાર્ટીના જેટલા પણ નેતાઓ છે એ દરેક લોકોના પોસ્ટર છે તે લગાયા હતા, પરંતુ હવે ક્યાંક આ જ પોસ્ટર છે તે ફાટી ગયા હોય, ક્યાં તો કોઈકે દ્વારા ફાડવામાં આવ્યા હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. શું છે સમગ્ર વિગતો જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં આપણે જોયું કે રાજકારણમાં ગરમાવો આવ્યો છે. વિસાવદરના ધારાસભ્ય gopal italia અત્યારે હાલ કહી શકાય કે ખૂબ જ ચર્ચામાં રહ્યા છે, પરંતુ જ્યારે gopal italia Surat પહોંચ્યા એની પહેલા જ તેમના એક કાર્યકર્તા દ્વારા એક વીડિયો બનાવવામાં આવ્યો છે કે જેની અંદર ક્યાંક ગોપાલ ઇટાલિયાના પોસ્ટરો છે તેને ફાડી નાખવામાં આવ્યા હતા. સૌથી પહેલા તો એ વાયરલ વીડિયો ઉપર નજર કરીએ.
દોસ્તો, તમે જોઈ રહ્યા છો gopalભાઈ italia ધારાસભ્ય શ્રી આજે Suratમાં આવી રહ્યા હતા. એના સ્વાગત માટે લગાવેલા બેનરો રાત્રિના સમયે અમુક લુખ્ખા તત્વો દ્વારા તોડી નાખવામાં આવ્યા છે, જે અત્યારે પબ્લિકને ટ્રાફિક રૂપ થઈ રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના Surat શહેર ઉપપ્રમુખ દીપકભાઈ ગાંગાણી અને વકીલ સાહેબ રજનીભાઈ પાચાણી, નંદા કાકા પબ્લિકને ટ્રાફિકમાં નડતરરૂપ ન થાય એ માટે સાઈડમાં કરી રહ્યા છે. વિસાવદરમાં ચૂંટણી લડવા ગયા ત્યાં એણે તમામ પ્રયત્નો કરી લીધા, છતાં પણ ચૂંટણી ન જીતી શક્યા ભાજપવાળા. અને અત્યારે સ્વાગતના બેનર લગાવવામાં આવ્યા છે, તો રાત્રિના સમયે બેનર ફાડવામાં આવ્યા છે. મોટા વરાછા વિસ્તાર છે, સુદામા ચોક, મોટા વરાછા વિસ્તારના તમામ બેનરો ફાડી નાખવામાં આવ્યા છે. જે જનતાને અત્યારે નડતરરૂપ હતા, જેથી કરી અત્યારે સાઈડમાં કરી દીધા છે. ને આની પોલીસ ફરિયાદ પણ થશે. અમારા દ્વારા એસએમસીમાંથી પરમિશન પણ લેવામાં આવેલી હતી. રામચોક તેમજ ઘણા બેનરો મારેલા હતા, તે બધા તોડી નાખવામાં આવ્યા છે. કોઈને નડતરરૂપ ન થાય અને કોઈને રસ્તામાં લાગે નહીં તેની તકેદારી રાખી બેનરને સાઈડમાં ખસેડવામાં આવી રહ્યા છે.
રામ ચોકે અમે હમણાં ગયા હતા, ત્યાંથી તો ફ્રેમ પણ ચોરી ગયા છે. એટલે આટલી બધી તમારી પાસે ક્ષમતા છે, પૈસા છે, બધું છે, છતાં ફ્રેમ પણ નથી મૂકતા ભાજપવાળા. આને બેવડું વારી દ્યો ને એટલે થઈ જાય. આમ ઊભું કરી દ્યો, આમ ઓલી બાજુ જાય. અહીં ખીલો મારેલો છે નીચે. ત્યારે બેનરને સાઈડમાં કરવાની કામગીરી ચાલુ છે.
Ignition on.
ઓલી બાજુ જોજો, અહીંયા મૂકી એ વાળો ખુલી જાય ને એટલે વાહડો નીકળી જાય. મારા કિરીટભાઈ પાનસુરિયા શુભેચ્છક તરીકે બેનર લગાવેલું. બીજી સાઈડ અમારા દીપકભાઈ ગાંગાણી ઉપપ્રમુખ. તમામ કાર્યકર્તાઓને એક વિનંતી છે, આવા રોડ ઉપર બેનર ફાડી નાખવામાં આવ્યા છે તો એમને સાઈડમાં કરી દેવા, જેથી કરીને કોઈને નડતરરૂપ ન થાય. એમાં લોખંડની ફ્રેમ હોવાથી કોઈને લાગે નહીં, તેની ખાસ તકેદારી રાખવી.
દોસ્તો, તમે જોઈ શકો છો, ફ્રેમના પૈસા એમની પાસે નહીં હોય તો ફ્રેમ પણ ચોરી ગયા છે ભૂંડ ભક્તો. ફ્રેમ પણ નથી મૂકતા ને આવું નુકસાન કરવાથી એ સાબિત કરવા શું માગે છે? ચૂંટણી આવે ત્યારે જનતા પાસે પગે લાગવા જાય, અમને મત આપો, અમને મત આપો, અને એની આ માનસિકતા. સાઈડમાં લઈ ગયો ને એટલે વહી જાય.
નમસ્કાર મિત્રો, જોઈ શકો છો આપ અત્યારે આ પાટા મારી મારીને રાતે જે આ ગોપાલભાઈ આવી રહ્યા છે એમનો ભવ્ય સ્વાગત માટે થઈને જે સ્વયંભૂ લોકોએ અને કાર્યકર્તા મિત્રોએ સ્વાગત માટેના જે ગેટ બનાવવામાં આવેલા હતા એ રાતે અમુક ગુંડ ભક્તો દ્વારા બેનર તોડી નાખવામાં આવ્યા, ફાડી નાખવામાં આવ્યા, ગેટ તોડી નાખવામાં આવ્યા. તો જો તમે કામ કર્યા હોત અને કામની રાજનીતિ કરી હોત તો આવા ગેટ ન તોડવા પડે. લોકો સ્વયંભૂ તમને મત આપે અને તમે જીતે. અત્યારે તમારી હાલત એવી થઈ છે કે તમારે આવા ગેટ તોડવા પડે છે. લોકોની નારાજગી છે એ તો છે જ. સારા કામ કરવામાં ધ્યાન લગાવો. આવા બધી કરતૂતો કરવાની બદલે સારા કામમાં ધ્યાન લગાવો તો લોકો મત આપશે, નકર આવતા સમયની અંદર ગુજરાતમાંથી તમને જાકારો મળવાનો એ ફિક્સ જ છે.
જો આ ભૂંડ ભક્તોને આવું જ કરવું હોય ને તો રાજનીતિ કરો ને ભાઈ. અમે તો અમને માહિતી મળી કે આ બેનર આવી રીતે તૂટી ગયા તો લોકોને હાલાકી ન થાય, એટલે અમે બેનરો ત્યાંથી હટાવી લીધા, એક બાજુ મૂકી દેવાના છીએ. કારણ કે લોકોની જે સુવિધા છે ને એવા કોઈ અડચણરૂપ આપણે થવા જોઈએ નહીં. આ તો અમે ગોપાલભાઈ ઇટાલિયા જે સુરતના રહેવાસી અને મોટા વરાછામાં પણ રહે છે, એટલે આપણે એના સ્વાગત માટે એક જે ધુરંધર વ્યક્તિ છે, લોકોનો અવાજ છે, એ વ્યક્તિના સ્વાગત માટે આ બેનર અમારા મિત્રો, અમારા સંજયભાઈ છે, અમારા મહેશભાઈ છે, નંદન કાકા છે, દીપકભાઈ છે, બધા મળીને અને બીજા અમારા મિત્ર કેપીભાઈ બધા હિરેનભાઈ બધા મળીને આ બેનરો લગાડ્યા હતા. પણ આ ભક્તોને બીજું કરવું છે શું એ ખબર પડતી નથી. રાજનીતિ કરો તો કામની રાજનીતિ કરો, તોડફોડની રાજનીતિ ન કરો.
સુરતની અંદર જો ભારતીય જનતા પાર્ટીએ સારા કામ કર્યા હોત ને, તો આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાના બેનરો આજે એમને ફાડવા ન પડે. એટલે એમને પોતાની સાબિત કરી દીધું છે કે તમે ભારતીય જનતા પાર્ટીએ 30 વર્ષમાં કાંઈ સારા કામ નથી કર્યા અને કોઈ બીજો જનપ્રતિનિધિ સારો વ્યક્તિ આવતો હોય તો એમના પેટમાં તેલ રેડાય છે. આ ભારતીય જનતા પાર્ટી પોતાનું પ્રદર્શન કરી રહી છે આ વસ્તુ કરીને. એ નથી ઈચ્છતી કે કોઈ ભારતની અંદર કે ગુજરાતની અંદર દેશના પ્રશ્ન ઉઠાવવા માટે કોઈ વ્યક્તિ સારો પ્રતિનિધિ આવે એમના વતી, એમને જ રાજ કરવું છે અને કરવા દેવું નથી, સારું કરવું નથી. આ ભારતીય જનતા પાર્ટીનું આ વલણ છે.
અને ઓલા ડિવાઈડર ઉપર મેકી દેવા.
Visavadar નહીં, હું જાળવા.
અરે આમ ટેકો મારીને, ટેકે મેકી દઈએ ડિવાઈડર ઉપર.
વિસાવદરમાં ચૂંટણી હતી, એ સમયે ભાજપાએ તમામ પ્રયત્નો અપનાવી લીધા, પૈસા, લુખા તત્વો, તમામ જાતનો પ્રયત્ન અપનાવી લીધા, છતાં પણ વિસાવદરની જનતાએ એને અપનાવ્યા નહીં અને આખરે એના કાર્યકર્તાઓ એનું બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યા છે. આપણી સામે છે, આમ જુઓ.
અમાઈ જાય સાઈડમાં મેકી દે ને ભાઈ. લોકોને નડતર રૂપ આપણે થવા આવ્યા જ નથી ભાઈ, આપણે કામની રાજનીતિ કરીએ છીએ. આ લોકોને નડતર રૂપ ન થાય. તમે જે શરૂઆતમાં જોયું, આ જગ્યા પર અમારા જે ગેટ મારવામાં આવેલો હતો એ તોડી નાખવામાં આવ્યો, જેથી ટ્રાફિકની ખૂબ જ સમસ્યા હતી અને સમસ્યાને કારણે જે ગેટ હતો એને અમે અત્યારે લઈને સાઈડમાં મૂકી દીધો.
ભૂંડ ભક્તને પ્રેમ જોતી હોય તો લઈ જાઓ.
અમે કોઈ લોકોને હેરાન પરેશાન કરવા નથી આવ્યા, અમે ફક્ત કામ કરવા માટે જ આવ્યા છીએ. રાજનીતિ અમને નથી ફાવતી. અને તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. મળીએ ફરીથી.
વિડીયોને શેર કરજો, કોમેન્ટ કરજો, તમારો અભિપ્રાય આપજો કોમેન્ટમાં. જનતા શું
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.